આ પેલો ના, પેલો આ ફ્રૂટ્સ કાપેલા તૈયાર
મીઠાઈ. અચ્છા, કાપેલા ફ્રૂટ્સ તૈયાર છે એમ ને. આ સફરજન ને મિક્સ છે બધું એમ ને. આ દાડમ, આ ફ્રોઝન, આ તો ગાંઠિયા ને છે, આ નૂડલ્સ છે આ.
ને આ મિક્સ બધા કાપ.
અચ્છા, મિક્સ કટિંગ. પાઉંભાજી બનાવી હોય તો એક પેકેટમાં બધું આવી જાય એમ કયો નહીં, બીજું અલગ અલગ નહીં લેવું પડે એમ.
હમ હવે પેલું છેલ્લું પેકેટ આપણે લીધું એ ગ્રીન પેપર, પેલા ભૂંગળિયા મરચાં, એ કાપેલા બધા મિક્સ તૈયાર.
હમ હમ અચ્છા, જઈને ખાલી તૈયાર જ કરવાનું છે એમ. આ બધી ભાજી જાત જાતની, લોટી ફ્રેશ શાકભાજી છે આ બધું, ફ્રોઝન નથી, ફ્રેશ છે. બટેકા ફ્રેશ, ઇઠ્ઠોતેર પૈસાના બટેકા. અહીંયા બટાકા ભાવ થાય લંડનમાં એવું લાગે મને. સસ્તા બી એટલા જ છે ને જો.
ઇઠોતેર પૈસા.
એ જ તો કીધું. કોબીસ ને આ મોટી કોબી, આ પીળી કોબી, આ લાલ કોબી, પાપડી. અહીં તો આ જ પાપડી મળે. વટાણા છે, વટાણા.
એટલે
આ પાપડી,
વલર પાપ.
આ વાલોર પાપડી કેટલી લાંબી જુઓ તો
ઓલો પાપડી નથી આ.
તો.
આ તો પેલા બીજું શું કહેવાય ખબર નહીં આને.
બસો ગ્રામના છે
આપણે પેલું
પડડા.
પેલા.
આબા આબા પેલા ખાટા આઠીએ તે. લો, મકાઈ આ રીતના મળે પેકિંગમાં. મકાઈ જુઓ, આ મૂળા, આ ખબર નહીં શું છે, કઈ નોવેલ્ટી આઈટમ દેખાતી છે. આ આ બ્લેક ફ્રૂટ છે, આ ગાજર, આ ફ્લાવર ગ્રીન, આ આપણા પેલા ગાજર કેસરી, કાંદા. આ બીજો કાંદા કેટલા મોટા મોટા છે. આ બટેકા, નલ્લા કાંદા, આ નલ્લા કાંદા, આ મોટા કાંદા, આ પાકિસ્તાની કાંદા, બધા કાંદા. રીંગણ જુઓ, આ પંચાણું પૈસાનું એક, એક પાઉન્ડમાંથી નાઇન્ટી ફાઇવ પૈસામાં ગણતરી કરીએ આપણે.